નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો ભાવનગર અગિયારસો વીસથી ચૌદસો સડસઠ, બોટાદ તેરસો સાઠથી પંદરસો ત્રીસ, ઉનાવા બારસો સોતેરથી પંદરસો સુડતાલીસ, ખાંભા અગિયારસો છેતાલીસથી ચૌદસો એકાવન, બાબરા બારસો પંચાવનથી ચૌદસો પંચોતેર, વાંકાનેર બારસો નેવુંથી ચૌદસો સિત્તેર, જસદણ બારસો પચાસથી પંદરસો વીસ, સાવરકુંડલા તેરસોથી ચૌદસો સડસઠ, અમરેલી નવસોથી ચૌદસો બાણું, જેતપુર આઠસો પચાસથી ચૌદસો એકોતેર, સિદ્ધપુર તેરસોથી પંદરસો એકાવન, હળવદ અગિયારસો પચાસથી ચૌદસો અઠાવન, કાલાવાડ એક હજાર પંચોતેરથી ચૌદસો ઓગણચાલીસ, ગોંડલ એક હજાર એકાવનથી ચૌદસો સન્નું, અંજાર ચૌદસો પચીસથી ચૌદસો પચીસ, તળાજા અગિયારસો પાંચથી ચૌદસો છ, જામનગર સાતસો દસથી ચૌદસો નેવું, વિસનગર એક હજાર સાઠથી પંદરસો એકાવન, હારીજ ચૌદસોથી ચૌદસો, વિજાપુર તેરસો પચાસથી પંદરસો પચાસ, જામજોધપુર તેરસોથી પંદરસો એક, મહુવા એક હજારથી તેરસો અડતાલીસ, માણસા બારસો સાઠથી પંદરસો પચીસ, મોરબી બારસોથી ચૌદસો સાસઠ, રાજકોટ તેરસો પચાસથી પંદરસો. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.